તો અમદાવાદના વેજલપુરમાં દારૂના અડ્ડા પર જનતાએ રેડ પાડી હતી. વેજલપુર ગોપાલ આવાસમાં દેશી દારૂના અડ્ડા પર રેડ પાડવામાં આવી, જેમાં સ્થાનિક કોર્પોરેટર પ્રવીણાબેન અને પોલીસ પણ હાજર રહ્યા હતા. દેશી દારૂના અડ્ડા પર વિફરેલી જનતાએ દરોડા પાડ્યા. દેશી દારૂના અડ્ડા પર દરોડા કરીને રસ્તા પર હોબાળો કર્યો. બુટલેગરો પાસે પોલીસ હપ્તા ઉઘરાવતી હોવાનો પણ આક્ષેપ કર્યો.
જોધપુર ગોપાલવાસમાં જનતા રેડ કરી છે અને અહીંયા દેશી દારૂના અડ્ડા ચાલતા હોય તેવી બાતમીના આધારે જે જનતા રેડ કરી છે ને અત્યારે હાલ કોર્પોરેટર છે અને પોલીસ પણ આવી છે. જી બેન, શું ઘટના છે? દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે,
જોયું છે, આજે મેં જોયું બરાબર રૂબરૂ. એટલે આના માટે સાહેબને વાત કરી છે, આના માટે ગમે તે કઈ સોલ્યુશન લાવીશું અને જે થતું હશે કાયદેસર રીતે ચોક્કસ કરીશ, કરશે સાહેબ, બરાબર. પોલીસના એ જ લોકોને તો પોલીસને જ કરવાનું હોય ને, એટલે સો ટકા કરશે.
કેટલા ટાઈમ અહીંયા ચાલતું હતું, કઈ રીતે બાતમી મળીને?
હવે એટલી બધી તો બાતમી નહીં. હવે એક જણનો ફોન આવ્યો તો અહીંયાથી એક ભાઈનો, બરાબર, અને એવી બધી બાતમી ક્યાં સુધી શું ચાલતું હોય એવી બધી અમને પ્રોપર ખબર ના હોય.
ના ના, ખોટી વાત છે. ધારાસભ્યને અરજી આપેલી છે, બેનને અરજી આપેલી છે, બરાબર. પોલીસને ખબર છે, પોલીસ હપ્તા લઈ જાય છે. પણ અત્યારે એવું નાટક થઈ રહ્યું છે કે અહીંયા કોઈ અડ્ડા ચાલતા નહીં, કોઈ માણસ હાજર નથી કે કઈ વસ્તુ પકડાતી નહીં. પોલીસને એવું કહેવું છે કે દારૂ ભરેલી થેલી પકડાય ને તો અમે માનીએ, બાકી ઉપર પાંચસો હજાર થેલી પડી છે. મારા રેકોર્ડિંગ છે, તમને હું મોકલું છું, બરાબર ને? પોલીસની હાજરી, પીએસઆઈ સાહેબ, દેસાઈ સાહેબ હાજર છે અહીંયા, એમની હાજરી મોકલ્યું છે, એ છતાંય માનવા તૈયાર નથી.
બાતમી પ્રમાણે અમે અહીંયા આવેલા હતા અને બેનના રૂબરૂમાં દારૂની પોટલીઓ સાથે અમે વિડીયો ઉતારેલો, પકડેલું છે. આખા દારૂના દારૂના સાથે અમે પકડે છે અને આંગણવાડીમાંથી મને દારૂના પિતા અમે પકડેલા છે. અને
શું કહેશો સાહેબ, દેશી દારૂને જે રીતે અત્યારે આ લડ્ડાની વાત કરવામાં આવે છે, શું કહેશો?
પબ્લિકે જે જનતા રેડ કરી એ દરમિયાન તેમને જે બી મળ્યું એ બદલ પબ્લિકને ધન્યવાદ. પણ પોલીસના આવ્યા પહેલા જે બી વેચવાવાળા કે પીવાવાળા હતા એ બધા ભાગી ગયેલ છે. પોલીસની તપાસ ચાલુ છે અને આ લોકોએ અગાઉ પણ આ બાબતે અરજી આપેલી હતી. પોલીસના સખતમાં સખત પ્રયાસો છે કે ભાઈ આવા સ્લમ એરિયામાં કે આવી દારૂબંધી કે જે આપણે ગુજરાતમાં દારૂબંધી આવેલી છે એ એના કડકમાં કડક રાહે પગલાં લેવાય એ બાબતે અમે ઉપરી અધિકારીઓને પણ જાણ કરીશું.
સાહેબ, ગાંધીના ગુજરાતમાં એવું કહે છે કે દારૂબંધી છે, પરંતુ તમે જાણો છો કે દેશી દારૂ પણ મળે છે, આ રહેમ નીચે ચાલતું હોય ક્યાંક ને ક્યાંક પોલીસના અથવા તો હપ્તા લેવાતો તેવું આપ સ્વીકારો છો?
નહીં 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 એ ખોટા આક્ષેપો છે. પોલીસનો એમાં કોઈ ઇન્વોલ્વ રોલ હોતો નથી, બરાબર. તમ પબ્લિક પબ્લિક તમામ પબ્લિકને સાચા રસ્તે કોઈ દોરવી શકતું નથી. પોલીસના કામ એટલા બધા હોય છે કે પોલીસ આ બધામાં પડવા માંગતી જ નથી. એટલે એવા આક્ષેપો ખોટા છે કે પોલીસ ભરણ લઈને કે હપ્તા લઈને આ બધું ચલાવતી હોય.
શું કાર્યવાહી કરવામાં આવશે અને અહીંયા આગળ પછી આ ધંધો નહીં થાય એની શું ગેરંટી છે?
ગેરંટી તો ના લઈ શકાય, પણ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને અહીંયા આજુબાજુ તપાસ કરવામાં આવશે, અવારનવાર રેડ કરવામાં આવશે.
જે આ જે વેજલપુર વિસ્તારનો ગોપાલ નગર વિસ્તાર છે ને અહીં દેશી દારૂના જે છે તે અડ્ડા ચાલતા હોય છે, અહીં બેફામ દેશી દારૂ ચાલતો હોય છે. જનતા રેડ કરવામાં આવી છે, પોલીસ કહી રહી છે કડક કાર્યવાહી કરીશું, પરંતુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની માત્ર વાતો જ છે, ઠેર ઠેર દારૂ વેચાતો હોય તેવું જાણવા મળ્યું છે અને વાસ્તવિકતા પણ લોકો સ્વીકારે છે. કેમેરા પર્સન જય જાની સાથે સચિન કડિયા, gujarat first, Vejalpur, Ahmedabad.
તો જે રીતે અમદાવાદનો વેજલપુર વિસ્તાર અને ગોપાલ આવાસમાં દેશી દારૂના અડ્ડા ચાલતા હોય ને ત્યાં જનતા દ્વારા તેમજ સ્થાનિક કોર્પોરેટર દ્વારા રેડ પાડવામાં આવી હતી અને જનતા પણ જણાવી રહી છે કે અનેકવાર અમે આગળ રજૂઆત કરી છે તેમ છતાં કોઈ જ પગલાં લેવામાં નથી આવી રહ્યા. બીજી તરફ અમારા સંવાદદાતાએ જ્યારે પોલીસને પણ પ્રશ્નો કર્યા કે આ અડ્ડા આટલા સમયથી ચાલી રહ્યા છે અને જે રીતે હપ્તાની પણ વાત કરી છે કે હપ્તાખોરીનું ક્યાંક રાજ ચાલે છે, પોલીસ પણ આમાં ઇન્વોલ્વ છે, ત્યારે પોલીસ અધિકારીએ તદ્દન આ તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા, તદ્દન આરોપોને તમામ આરોપોને નકાર્યા હતા. પરંતુ સવાલ એ છે કે દરેક જિલ્લા તેમજ તાલુકે ક્યાંક ને ક્યાંક દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય છે, હાટડીઓ ધમધમતી હોય છે, બુટલેગરો ઘણીવાર સામે પણ આવતા હોય છે, તેમના વિડીયો તેમજ ઓડિયો કે હપ્તાખોરીનું જે રાજ ચાલતું હોય છે, સમયે સમયે દર મહિને કે દર છ મહિને હપ્તા પહોંચતા હોય છે તેવી વાત પણ સામે આવતી હોય છે. અને ગાંધીનું ગુજરાત કહેવામાં આવતું હોય છે, પરંતુ છુપી રીતે ઘણી જગ્યાએ દેશી દારૂના તેમજ વિદેશી દારૂના અડ્ડાઓ પણ ચાલે છે અને દારૂ જોઈએ તેટલો મળે છે તેમ કહેવામાં પણ કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે ગાંધીનગર, પાટનગર ગાંધીનગર હોય કે અમદાવાદ હોય તેની નજીકના આપણા આસપાસના ગામમાં જો ચકાસવામાં આવે તો ચોક્કસથી ત્યાં પણ દેશી દારૂના અડ્ડા હોય છે તે ક્યાંક ને ક્યાંક ધમધમતા હોય છે. થોડા સમય પહેલા જ એક વિડીયો પણ સામે આવ્યો હતો કે પાટનગર ગાંધીનગરથી થોડી થોડા દૂર જે રીતે દેશી દારૂના અડ્ડા છે તે ધમધમતા હતા, જે તે ગામમાં અમદાવાદનો પણ આ વિડીયો સામે આવ્યો છે. વેજલપુરના ગોપાલ આવાસમાં પણ દેશી દારૂના અડ્ડા પર રેડ પાડવામાં આવી હતી. દેશી દારૂના અડ્ડા છે તે ધમધમી રહ્યા હતા. સ્થાનિક કોર્પોરેટર પ્રવીણાબેન તેમજ પોલીસ પણ ત્યાં પહોંચી હતી અને જનતામાં પણ ભારે આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે ન્યુસન્સ છે તે ખૂબ જ વધતું હોય છે, કારણ કે જ્યારે જે તે સ્લમ વિસ્તારમાં લોકો દારૂ પીતા હોય છે તેના કારણે એક સામાજિક બદી તો વધતી જ હોય છે, કારણ કે એક વ્યક્તિના દારૂ પીવાથી પાછળ તેનો જે સમગ્ર પરિવાર હોય છે તે પણ ક્યાંક નેસ્તે નાબૂદ થઈ જતો હોય છે, કારણ કે જે તે કમાણી કરીને વ્યક્તિ આવ્યો હોય અને ખાસ કરીને તે દેશી દારૂની કોથળીઓ હોય છે, જે પોટલીઓ હોય છે, તે શ્રમિક વર્ગ હોય છે તે ખાસ તે તે પીતા હોય છે, તેના કારણે જ જે તે રોજી તેઓએ કમાઈ હોય છે પોતાના પરિવારને આપવાની જગ્યાએ ક્યાંક સમગ્ર દારૂ પીવામાં તે પોતાનું શરીર તો બગાડતા જ હોય છે, સાથે સાથે પૂરા જે પરિવાર હોય છે તેના પણ ભારે નુકસાન થતું હોય છે. તો સંવાદદાતા સચિન કડિયા આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. સચિન, જે રીતે વેજલપુર વિસ્તારનો ગોપાલ આવાસ છે અને જનતા રેડ જે રીતે આજે પાડવામાં આવી હતી, જનતાએ પણ ભારે આક્ષેપ કર્યા છે, પોલીસ પણ હાજર હતી, તમે સવાલ પણ કર્યા, પરંતુ પોલીસે તમામ જે આક્ષેપ છે તેને પાયા વિહોણા ગણાવ્યા છે, નકાર્યા છે કે અમે કોઈ હપ્તાખોરી અહીંયા કરતા નથી, હપ્તા લેતા નથી અને આ કેટલા સમયથી ચાલે છે તે પણ અમને ખબર નથી. શું સચ્ચાઈ બહાર આવી છે?
ચોક્કસથી ખાસ જનતા રેડ કરવામાં આવી છે વેજલપુર વિસ્તારમાં ગોપાલ આવાસમાં, અને જનતાએ જ્યારે પ્રશ્નો પૂછ્યા પોલીસ અને જે કહેવાય કે કોર્પોરેટર પ્રવીણા પટેલની સામે જે જનતાએ કહ્યું છે કે અહીં કેટલાય સમયથી દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, અહીં પોલીસ હપ્તા લઈ રહી છે. જ્યારે સંવાદદાતા તરીકે હું પોતે આ કવર કરવા ગયો હતો અને મેં પોતે પીએસઆઈને પૂછ્યું કે આ હવે પછી રેડ પાડી છે તો હવે તપાસના આદેશ પછી આ ક્યારે બંધ થશે, ત્યારે એમને કીધું બંધ કરવાની કોઈ ગેરંટી ના લઈ શકાય. એટલે તમે વિચારો, આ ગુજરાતની પોલીસ કહી રહી છે, પીએસઆઈ ચોખ્ખું બોલ્યા છે gujarat first ઉપર કે બંધ થવાની કોઈ ગેરંટી ના લઈ શકાય, તો પોલીસની તાકાત શું છે? ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર વાતો જ છે. બીજી તરફ પ્રવીણા પટેલ જે છે કોર્પોરેટર, તેઓ પણ કહી રહ્યા છે કે બાતમીના આધારે અમને તપાસ કરી છે અને જનતા રેડ કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીં ભીનું સંકેલવાની કોશિશ થઈ રહી છે. પોલીસ પણ અહીં શંકાના ઘેરામાં છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. પોલીસ પોતે કહી શકતી હોય કે ગેરંટી ના લઈ શકાય, જ્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો કરવામાં આવે છે, પરંતુ વેજલપુરમાં ત્રાહિમામ પોકારી ઉઠી છે જનતાને, જનતા રેડ કરી છે અને દેશી દારૂનો અડ્ડો. એટલે શું આ પોલીસ ફરી એકવાર લઠ્ઠાકાંડની રાહ જોઈ રહી છે? આ એક મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે જે રીતે ગુજરાતમાં દારૂબંધી છે અને ખાસ અમદાવાદમાં અનેક એવા સ્થળો છે જ્યાં દારૂ અત્યારે હાલ પણ વેચાય છે અને આ વાસ્તવિકતા છે. આપણી પાસે વિકાસ છે, વિકાસ જે રીતે વેજલપુરમાં આખી આ ઘટના સામે આવી છે અને ખાસ પોલીસ કહી રહી છે કે દેશી દારૂના અડ્ડા છે પરંતુ બંધ થવાની ગેરંટી નહીં, કેટલું યોગ્ય?
જી
બિલકુલ, એટલે સૌથી મોટો સવાલ જ એ છે કે આ જે ભ્રષ્ટાચારનું નેક્સસ ચાલે છે ને પોલીસ જાણી જોઈને કેટલાક એવા ભ્રષ્ટ પોલીસકર્મી છે જે આવા બુટલેગરોને જાણે કે ખુલ્લો પેસેજ આપી દે છે કે તમે ધંધો કરી લો, તમે આ રીતે પૈસા લો અને પછી દેશી દારૂના અડ્ડા ચલાવો. એ સૌથી મોટું ઉદાહરણ છે. અને આમાં અનેક એવા જે પરિવારો છે જે હતા ન હતા થઈ જાય છે. આ દારૂની બધી જે અનેક પરિવારોને નુકસાની પહોંચાડે છે. અમારા સંવાદદાતા જ્યારે ત્યાં પહોંચે છે એ પીએસઆઈ શ્રી એવો જવાબ આપે છે કે અમે ગેરંટી આપી શકતા નથી કે અહીંયા અડ્ડા ચાલશે કે બંધ થશે. સાહેબ, આ તમારી સીધી જવાબદારી છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કહેતા હોય કે અહીંયા અમે ગુજરાતની જે દારૂની જે બધી છે એને હટાવી લઈશું, એ પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. ખરા અર્થમાં અહીંયા જમીની સ્તરે કાર્યવાહી થવી જરૂરી છે અને જો આ રીતની દારૂના દારૂના અડ્ડા અહીંયા ચાલી રહ્યા છે એ બંધ થવા પણ જરૂરી છે. પ્રતિપાલ.
જી, આભાર વિકાસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.